રાજકોટ ખાતે 26મી જાન્યુઆરીના રોજ ગુજરાત કેસરી યોદ્ધા પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં દાહોદની તબસ્સુમ મોહમ્મદ હનીફે સિનિયર વુમન કેટેગરીમાં પાવર લિફ્ટિંગ તેમજ અન્ય એક ઇવેન્ટમાં ભાગ લીધો હતો, જેમાં તબસ્સુમ મોહમ્મદ હનીફે ફર્સ્ટ રેન્ક મેળવી ગોલ્ડ મેડલ મેળવ્યા છે. તેમજ તેઓને ચેમ્પિયન ઓફ ચેમ્પિયન ટ્રોફીથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આગામી સમયમાં નેશનલ એન્ડ ઇન્ટરનેશનલ ઇવેન્ટની તૈયારીઓ માટે તબસ્સુમ મોહમ્મદ હનીફ સતત પ્રેક્ટિસ કરી રહ્યા છે. દાહોદની તબસ્સુમ મોહમ્મદ હનીફે પાવર લિફ્ટિંગ એન્ડ ડેડ લિફ્ટમાં ગોલ્ડ મેડલ તેમજ ચેમ્પિયન ટ્રોફી મેળવી દાહોદ સહિત સમાજનું નામ રોશન કર્યું છે.
મારું નામ તબસ્સુમ મોહમ્મદ હનીફ છે. રાજકોટ ખાતે 26મી જાન્યુઆરીએ ગુજરાત કેસરી યોદ્ધા પાવર લિફ્ટિંગ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. તેનામાં મારી કેટેગરીમાં મને ગોલ્ડ મેડલ મળ્યો છે. ચેમ્પિયન ઓફ ચેમ્પિયનની ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યું છે. એનામાં મેં સિંગલ ઇવેન્ટમાં બી પાર્ટ લીધો હતો અને ફૂલ પાવર લિફ્ટિંગમાં બી પાર્ટ લીધો હતો. એ બંનેમાં મને ચેમ્પિયન ઓફ ચેમ્પિયનના ખિતાબથી આ ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યું છે. આગળ બી મારી પ્રેક્ટિસ કન્ટિન્યુ છે. નેશનલ, ઇન્ટરનેશનલ જવાની આશા છે. આપ સૌનો સાથ સહકાર રાખજો.